કલોલના બજારમાં છેલ્લા કેટલાક દિવસોથી નકલી રૂપિયા પાંચસોની નોટો ફેલાવવામાં આવી હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે વેપારી અને સ્થાનિકો માટે ચિંતાનો અને ભયનું વાતાવરણ સર્જી રહ્યું છે. આ શખ્સો નંબર વગરની એક્ટિવા પર મોડી સાંજે નાના વેપારીઓને ટાર્ગેટ કરી નકલી નોટો આપી છેતરપિંડી કરે છે. સ્ટેશન રોડ પર વેપારીઓને શંકા જતા તેણે ગ્રાહકને રોક્યા હતા. જોકે આરોપીઓ ઓરિજિનલ not આપી ફરાર થઈ ગયા હતા. આ નકલી નોટના કાંડને કારણે અનેક નાના મોટા વેપારીઓ ઠગાઈનો ભોગ બન્યા છે. નકલી નોટો આપીને વેપારીઓને છેતરતા શખ્સો સામે cctv ના આધારે સ્થાનિકોએ તપાસની માંગ કરવામાં આવી છે. સમગ્ર મામલે તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
દિવસે રાત્રે લગભગ પોણા આઠથી આઠમાં બે ગ્રાહક આવ્યા હતા બે, અને રૂમાલ માગ્યા મારી જોડે. પચીસ પચીસ મારા ચાર રૂમાલ આલ્યા મેં, બરાબર. એમને પાંચસોની નોટ આલી, મેં ચારસો પાછા આલ્યા એમ, બરાબર. એમને ખીચામાં મેલી, પણ બીજા દાડે દાડે જોયું તો નોટ નકલી હતી. બે ચાર જગ્યાએ પૂછ્યું મેં એટલે નોટ બી નકલી છે, એટલે મેં નોટને ફાડી નાખી.
કાલે મારી જોડે બે કસ્ટમર આવ્યા હતા. એક એક્ટિવા ચલાવતો હતો, એક આ મારી જોડે દુકાન ઉપર આવ્યો. એને જીલેટ ધ્યાન લેજન લીધા પચાસના બે, પાંચસોની નોટ આપી. મેં સાડી ચારસો પાછા આપ્યા. બીજી એક વસ્તુ માગી, તે મારી જોડે નથી, તો મેં સામે મળશે એવું કીધું. પછી એ લોકો જતા રહ્યા અને પછી ગલ્લામાં ખોલીને જોયું કે ભાઈ, duplicate જેવું નોટ વહેમ પડ્યો તો જોયું મેં તો duplicate not જ હતી. પછી મેં એ લોકોને જોયું તો મળ્યા નહીં. હું શાક માર્કેટ સુધી એમને ખોરવા ગયો પણ મળ્યા નહીં. રિટર્ન આવતા મળ્યા એ લોકો, એટલે અમારે ઝપાઝપી થઈ કે ભાઈ, duplicate not તે આપી, દુકાને ચલ, પણ નહોતા આવતા. પછી ઝપાઝપી થઈ તો મને કે duplicate હોય તો ઓરિજિનલ not લઈ લો, એવી રીતે પછી જતા રહ્યા લોકો.